છ હજાર કહે તો કે સાહેબ, આપણે અહીંયા કોઈ વસ્તુ રિપ્લેસ કરતા જ નથી, આપણે નવું.
ઓકે, નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોના ખાસ કાર્યક્રમ યુવા આઈપીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં. અને આજે ખાસ વાત કરીશું આઈપીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની ઓગણીસમી મેચ, ઓગણીસમો મુકાબલો. અને આ ઓગણીસમો મુકાબલો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને સામે રાજસ્થાન રોયલ્સ વચ્ચેનો થશે. રસાકસી ભરીવાળી મેચ થશે એવું કહેવામાં આવે છે, કારણ કે આ મેચ જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં રમાશે. અત્યાર સુધીના પ્રદર્શનની જો વાત કરીએ તો રાજસ્થાન રોયલ્સ ત્રણ મેચ રમ્યું છે અને તમામે તમામ ત્રણ મેચ જીતી ચૂક્યું છે. પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને છે. જ્યારે બીજી તરફ બેંગ્લોરની વાત કરીએ તો બેંગ્લોરની ટીમ ચાર મેચ રમી છે, એમાં એક જ મેચ જીતી છે અને ત્રણમાં હારનો સામનો કર્યો છે. જો આઈપીએલની વાત કરીએ તો આઈપીએલમાં બંને ટીમો અત્યાર સુધી ત્રીસ વખત આમને સામને આવી છે અને એમાં પંદર વખત બેંગ્લોરની ટીમ જીતી છે, રાજસ્થાનની ટીમ બાર વખત મેચ જીતી છે. ત્રણ મેચો એવી હતી કે જે અનિર્ણિત રહી હતી. બેંગ્લોરની ટીમે એવું લાગી રહ્યું છે કે થોડું પ્રદર્શનમાં પોતાના જે પ્લેયર્સ છે એમણે પરફોર્મન્સ થોડું સુધારવું પડશે અને રાજસ્થાન કે જે એના ઘર આંગણે રમી રહ્યું છે, રાજસ્થાનની ટીમને આ મુકાબલામાં કોઈ પણ ભોગે હરાવવું પડશે અને આ ધ્યેય સાથે જ બેંગ્લોરની ટીમ મેદાનમાં ઉતરશે. કારણ કે જો આ આ પીચની વાત કરીએ, સવાઈ માનસિંહ સ્ટેડિયમની પીચ, તો એવું કહેવાય છે કે બેટ્સમેનોને મદદ કરશે અને બાઉન્ડ્રી ખૂબ લાંબી છે, પણ શરૂઆતમાં થોડો ઉછાળ જોવા મળી શકે છે એવી પણ ચર્ચા છે અને સ્પિનર્સને થોડો ટર્ન મળશે અને સ્પિનર્સ જ્યારે બોલિંગ કરવા આવે ત્યારે થોડી પરેશાની એવું કહેવાય છે કે બેટર્સને થઈ શકે છે. અને એક જે ચેઝ કરનાર ટીમ છે આ આ જે પીચ ઉપર એ વધારે સફળ થયેલી છે, એટલે મે બી કે ટોસ જીતનારી ટીમ ફિલ્ડિંગ પસંદ કરી શકે છે. હવે આ તો બધી ચર્ચાઓ છે અને આ તો બધી આપણે કહીએ કે જે ગણતરીઓ છે, પરંતુ એની વચ્ચે ખાસ ચર્ચા કરવી હોય કે બંને રોયલ્સ ટીમો છે એટલે આ મુકાબલો કેટલો મજબૂત રહેશે, બંને ટીમોની બોલિંગ અથવા તો બેટિંગ ડિપાર્ટમેન્ટ કેટલો મજબૂત છે, ઓપનર્સ કેટલું એમને સપોર્ટ કરી શકે છે અને પોઈન્ટ ટેબલ પર જે સ્થિતિ છે, આ તમામ બાબતોની ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેના મુકાબલાની ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
આઈપીએલ ચોવીસની એક પણ મેચ ના હારનાર ટીમ રાજસ્થાન રોયલ્સ આજે ચારમાંથી એક મેચ જીતી છે, છતાંય રોયલ ગણાતી ટીમ રોયલ ચેલેન્જર બેંગલુરુ સાથે ટકરાશે. વિરાટ કોહલીની આ વૈભવશાળી ટીમ ફાફ ડુપ્લેસિસની કેપ્ટનશીપમાં આ વર્ષે ચમકતી દમકતી નથી અને એક પછી એક મેચો હારે છે. ફાફ, મેક્સવેલ, ગ્રીન અને પાટીદાર આ વર્ષે રમી શકતા નથી, આઉટ ઓફ ફોર્મ છે. એકમાત્ર રન બને છે વિરાટના. સામે છેડે છે રાજસ્થાન રોયલ્સ, જોરદાર છે, દમદાર છે, શાનદાર છે, પરફોર્મર છે, પોઈન્ટ ટેબલ પર બીજા ક્રમે છે. ભલે યશસ્વી જયસ્વાલ અને બટલર જેવા ઓપનર્સ નિષ્ફળ જતા હોય, પણ સંજુ સેમસન, રિયાન પરાગ, હેતમાયર, અશ્વિન જેવા ખેલાડીઓ બાજી મારી લે છે. પણ આ ટીમનું જમા પાસું છે તેની બોલિંગ. કરામતી ટ્રેન્ટ બોલ્ટ, ફાસ્ટેસ્ટ બર્ગર આતિશી આવેશ ખાન અને સ્પિન બાદશાહ ચહલ જેવા બોલર્સ આ ટીમમાં છે. આજનો મુકાબલો જયપુરમાં છે. બેંગ્લોરની હારનો બદલો બેંગ્લોર રાજસ્થાનના મેદાન પર લઈ શકે તેવી સક્ષમ ટીમ તો છે જ. આજ જોવાનું રહેશે કે ટક્કર કેવી રહેશે. જયપુરના મેદાન પર બેંગ્લોરના સિંહ ગરજે છે કે નહીં. Bureau report, Sportex, Ahmedabad.
અશોકજી, આમ તો આજે રોયલ મુકાબલો છે, બંને ટીમો રોયલ છે અને મેદાન પર ઉતરવાની છે. શું લાગે છે કે આ બંને ટીમો વચ્ચેનો જે મુકાબલો છે કેટલો દમદાર રહેશે, કેટલી મજબૂત ટીમો છે, કેવો રૂઆબ ખેલાડીઓનો ખાસ તો જોવા મળશે અને રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર બંને ટીમો કેટલી મજબૂત કહી શકાય?
તમે હમણાં બહુ સરસ આંકડા આપ્યા કે ભાઈ, મોટા ભાગની સરખે સરખી પંદર અને એક બાર મેચો જીતી છે, એટલે બંને ટીમો કેટલી રોયલ છે એ આપણે ખ્યાલ આવી જાય છે કે બંને ટીમો મજબૂત છે, એકબીજા સાથે ટકરાઈ શકે છે, સારામાં સારું ક્રિકેટ પ્રોડ્યુસ કરી શકે છે.
હમ જી હમ
અત્યારની પરિસ્થિતિ રાજસ્થાન રોયલ્સની ફેવરમાં છે, કારણ કે રાજસ્થાન રોયલ્સ અત્યાર સુધી ત્રણેય મેચો જીત્યું છે.
જી.
બેંગ્લોર નથી જીત્યું એટલે નબળી ટીમ છે એવું માનવાનું કોઈ કારણ નથી, કારણ કે ઘણી વાર એવું બને છે કે શરૂઆતના મુંબઈ ઇન્ડિયન્સની ટીમ જયારે ચેમ્પિયન બની હતી ત્યારે એવું થયું, પાંચ મેચો શરૂઆતની હારી ગઈ, તે છતાં એ ટીમ પછીથી ચેમ્પિયન બની. તો ક્યાંક ને ક્યાંક ટીમનું પરફોર્મન્સ ના કરવું એ ક્યાંક બેટ્સમેનોના સક્સેસ ઉપર આધાર રાખે છે. એટલે અહીંયા આગળ બંને ટીમોના બેટર્સની જો વાત કરો તો જબરજસ્ત બેટર્સ બંને ટીમોમાં છે. હું કોઈ પણ સંજોગોમાં બેંગ્લોરની ટીમ ભલે નવમા ક્રમે કે સાતમા આઠમા ક્રમે છે, હું એમ નહીં કહું કે નબળી ટીમ છે. એ એના એના બેટ્સમેન એ દુનિયાના કોઈ પણ બેટ્સમેન કરતા ચડિયાતા છે અને સૌથી વધારે કોઈ પણ મોટો સ્કોર કરવા માટે સક્ષમ છે. એટલે પહેલી વસ્તુ તો ત્યાં રાજસ્થાનની તમે વાત કરો તો રાજસ્થાનના ઓપનર્સ એટલું સારું રમતા નથી જે they are supposed to be the best, કારણ કે યશસ્વી જયસ્વાલે જે રીતે ગઈ આઈપીએલમાં ધમાલ મચાવી હતી એ પ્રમાણે યશસ્વી જયસ્વાલના રન જોવા મળતા નથી. બટલર કે જેણે ચાર પાંચ સેન્ચુરી મારી દીધી એક સિઝનમાં, એ એટલો ફોર્મમાં જણાતો નથી. તે છતાંય આ ટીમ તમામે તમામ, એટલે કે ત્રણમાંથી ત્રણ મેચો જીતીને ટોચ ઉપર છે. એનો અર્થ એ થયો કે આ ટીમનો મિડલ ઓર્ડર અને લોઅર મિડલ ઓર્ડર પણ મજબૂત છે. એટલે કે સંજુ સેમસનથી માંડીને રિયાન પરાગ લઈ લો તમે, હેતમાયર લઈ લો તમે, અશ્વિન લઈ લો તમે, તો આ બધા ખેલાડીઓ ટીમને કોન્ટ્રીબ્યુટ કરે છે અને ટીમને જીતાડે છે. તો અહીંયા આગળ બીજી તરફ જુઓ તમે, બેંગ્લોરની ટીમની વાત કરીએ, વિરાટ કોહલી, તમે વિચાર કરો કે બે હજાર ચોવીસની આઈપીએલ આપણે રમી રહ્યા છે ત્યારે પણ આ સિનિયર મોસ્ટ ખેલાડી વિરાટ કોહલી એ આઈપીએલ બે હજાર ચોવીસમાં રન બનાવવામાં નંબર વન પર છે. એનો અર્થ એ થયો કે આ સિઝનમાં આપણે કોઈ એવો યુવા ક્રિકેટર કે યુવા બેટર શોધી શક્યા નથી કે જે બેટર્સ વિરાટ કોહલીને ટક્કર મારી શકે. એટલે આટલા વર્ષો પોતાનું એકચક્રી સામ્રાજ્ય તમામ ફોર્મેટ ઉપર ચલાવવું, I think that is Virat Kohli. Virat Kohli અત્યારે નંબર વન પર છે આઈપીએલમાં, આઈપીએલ બે હજાર ચોવીસમાં. એની સાથેના ખેલાડીઓ, they are not playing. Faf du Plessis, Maxwell, Anuj, આ બધા ખેલાડીઓ જે છે એ ખેલાડીઓ ક્યાંક દમ બતાવતા નથી. અને ખાસ કરીને એના માટે કેમરોન ગ્રીન છે, તો પાંચ ખેલાડીઓ જો એને સપોર્ટ કરે તો આ ટીમ એ બસો અઢીસો નો રન પણ અઢીસો રન પણ કરી શકે એટલી મજબૂત છે. એટલે એની ગિવન ટાઈમ આ ટીમ એ કોઈને પણ કોમ્પિટ કરે એવી છે, કરતી નથી, હારી જાય છે, બધી વાત બરાબર છે, પણ એની ક્ષમતા વિશે કોઈ બેમત ના હોઈ શકે એમાં કોઈ. અચ્છા, બીજું, રાજસ્થાન રોયલ્સની પાસે બોલિંગ એટેક સારો છે, they are ahead in bowling. અહીંયા આગળ થોડોક નબળો છે એનો. એટલા માટે તમે જેટલું જોયું હશે કે જ્યારે જ્યારે રોયલ ચેલેન્જર બેંગ્લોર જીતી છે એ મોટો સ્કોર કરીને જીતી છે. એનો અર્થ એ થયો કે બેટ્સમેન ઓરિએન્ટેડ ટીમ છે અને એટલા માટે they have to depend upon the batters. જો એમના બેટર્સ દોઢસો બસો સ્કોર કરી શકશે તો સામેની ટીમ એ કરી જશે. તમારે એનાથી વધારે સ્કોર કરવો જ પડે બસોની આસપાસ, તો તમારી ટીમ કમબેક કરી શકે. તો બંને રોયલ ટીમો છે, બંને જોરદાર ટીમો છે, બંને મજબૂત છે. એક ટીમ રમે છે, બીજી ટીમ રમતી નથી, બસ આટલો જ તફાવત છે.
બિલકુલ, પણ સાહેબ, આપણે રાજસ્થાનની ટીમની જે વાત કરી કે રાજસ્થાનની ટીમ પણ જોરદાર છે અને નો ડાઉટ ફોર્મમાં છે કે ભલે ત્રણ મેચ જીતી છે, પણ એક ટોચના જે બેટ્સમેનની આપણે વાત કરી, યશસ્વીની અને બટલરની, કે જે ચાલતા નથી છતાં ત્રણ મેચ જીતી, એની કારણ પણ આપણે કહ્યું કે મિડલ ઓર્ડર અને લોઅર મિડલ ઓર્ડર એનો મજબૂત છે. પણ ખાસ કરીને રિયાન પરાગ અને સેમસનની વાત કરીએ, હેતમાયરની વાત કરીએ કે અશ્વિન કે જુરેલની વાત કરીએ, તો જે મેચ જીતાડે છો જીતાડે છે, તો એ પ્રમાણે એમ તો કહી શકાય કે ભલે ઓપનર્સ ફોર્મમાં નથી અથવા સફળ નથી જતા, પણ બેટિંગ લાઇનઅપ નો ડાઉટ આ ટીમની બહુ મજબૂત છે.
પણ તમારી વાત બિલકુલ સાચી, પણ આ ભારે લોભની છે, ઓપનર નથી રમતી, ભારે લોભની છે, કારણ કે આ એટલા જ ખતરનાક ફોર્મમાં રહ્યો.
અચ્છા,
હમણાં જ ટેસ્ટ મેચની જે શ્રેણી જે પતી એમાં આઈસીસી નો એવોર્ડ યશસ્વી જયસ્વાલ જીતીને આવ્યા છે. સૌથી વધારે છગ્ગા ટેસ્ટ મેચમાં રેકોર્ડ બનાવ્યો છે, હમણાં મહિના પહેલાની વાત છે.
હમ
તો એ ખાલી ફોર્મમાં આવવાની વાત છે.
અચ્છા.
એટલે જેવો એનો ચરખો ચાલુ થઈ જશે તો એ પાછળના બેટ્સમેનની પછી બેટિંગ ના આવે એવી ખતરનાક બેટિંગ આ ખેલાડી કરે છે. બીજું કે બટલરની તમે વાત કરી, is સચ એ ટેરિફિક કે સૌથી વધારે સેન્ચુરી મારવાનો એનો રેકોર્ડ હતો, એટલે એ પણ એટલો ખતરનાક બેટર. પણ તમે જે કહ્યું એ વાત બીજી સાચી છે. ઘણીવાર એવું બનતું હોય છે કે શરૂઆતમાં ધારો કે આપણે ટીમ બેંગ્લોરની વાત લઈએ કે વિરાટ કોહલી એક જ રમે છે, ફાફ ડુપ્લેસી નથી રમતો, મેક્સવેલ નથી રમતો, એમનો મિડલ ઓર્ડર પણ એટલો મજબૂત નથી. એનો અર્થ એ થયો કે ટીમના જીતવાના ચાન્સીસ ઓછા થઈ જાય. જ્યારે અહીંયા આગળ શરૂઆતની બે વિકેટ પડી જાય છતાં પણ કેપ્ટનને બેક ઓફ the mind ભરોસો હોય છે કે મારી પાસે રિયાન પરાગ છે, મારી પાસે અશ્વિન છે, મારી પાસે બીજા ખેલાડીઓ છે, હું રન કરી શકીશ. તો આ જે કોન્ફિડન્સ લેવલ છે એ કોન્ફિડન્સ લેવલ એ બેંગ્લોર પાસે નથી.
હમ
This is only the drawback. અહીં આગળ પહેલા શરૂઆતમાં ગમે ત્યારથી રમવાનું શરૂ કરશે, આજે બી એ સેન્ચુરી મારી શકે એવી ક્ષમતા ધરાવે છે. ચોસઠ બોલમાં એકસો ને ત્રેવીસ રન કરે છે યશસ્વી જયસ્વાલે સાહેબ મુંબઈની સામે, અને એ વાનખેડે સ્ટેડિયમ પર. એટલે આ તો બધા ભારે લાગણી છે. હા, એમના નથી રમતા એટલું જ સારું, નહીં બધા રેકોર્ડ એમની પાસે થઈ જાય. કહેવાનું તાત્પર્ય છે, yes, they have got a good batting lineup.
હમ
Riyan પરાગની તમે વાત કરો, રિયાન પરાગની ગયા વખતની બેટિંગ તમે જુઓ સાહેબ, દુનિયામાં બહુ ઓછા ખેલાડી એવી બેટિંગ કરતા હશે. હું ચોગ્ગા છક્કા મારવાની વાતમાં નથી એ કરતો, કારણ કે એની ટીમને જરૂર હતી રનની, એ રન બનાવવા માટે એક લાંબી ઇનિંગની જરૂર હતી અને એના માટે બાકીના દરેક ખેલાડીઓ સાથે એને પાર્ટનરશીપ બનાવી અને ટીમને જીતાડવામાં મહત્વનો ફાળો ભજવ્યો.
બરાબર.
So this is what is called a responsible batting. અહીંયા આગળ ચોગ્ગા છક્કા તો કોઈ પણ માની જતું રહે, પણ ટીમને શું જોઈએ છે અત્યારે? ચોગ્ગા છક્કા જોઈએ છે કે વન્સ એન્ડ ટુઝ થી થાય એમ છે, તો એ પ્રમાણે તમે રહો. તો રિયાન પરાગને ઘણા બધા કહે છે કે ભાઈ ટી ટ્વેન્ટીની ટીમ ભારતની ટીમમાં રમે એવો ખેલાડી છે અને he is, એટલા માટે એનું જે સ્થાન છે વધી જાય. આજે રમો તમે એક વાત, બીજું કે તમે પાર્ટનરશીપ બનાવવા માટે તમારી પાસે બોલર છે, અશ્વિન તમારી પાસે બોલર છે, તો એને તમે સાથે લઈને પચાસ રનની પાર્ટનરશીપ મૂકો છો, બહુ થઈ ગયું તમારે. એના પછી તમારી પાસે કોઈ ખેલાડી આવે એની એને લઈને તમે બનાવો. આ જે વસ્તુ છે એ શક્ય બને છે જ્યારે તમારી પાસે આવા મજબૂત ખેલાડીઓ હોય ત્યારે. તો ક્યાંક ને ક્યાંક બંને ટીમોની તમે વાત કરો, મેં કહ્યું પ્રમાણે પણ યસ, this people Rajasthan રોયલ્સની પાસે એ ક્ષમતા છે કે બે ત્રણ વિકેટો પડી જાય છતાં પણ એક મોટી ઇનિંગ રમી શકે. બીજું, ચેસ કરવાની વાત આવે ત્યારે પણ આ વસ્તુ સૌથી મહત્વની બની જાય. જ્યારે સેટ કરવાનું આવે ત્યારે તો તમારી પાસે કોઈ ટાર્ગેટ નથી, તમારે ફ્રીલી રમવાનું હોય. પણ કેલ્ક્યુલેશન ત્યારે જ હોય કે જ્યારે તમે ચેસ કરતા હોય અને એ ચેસ કરતી વખતે શરૂઆતની બે વિકેટો પડી ગઈ હોય અને ત્યાર પછીના બેટર્સને ચેસ કરવા માટે રન રેટ સાથે એની સાથે નેક ટુ નેક જવું પડે કે કેટલા જોઈએ છે, કેટલા બોલ બાકી છે.
એ કેલ્ક્યુલેશન સાથે આ આ ખેલાડીએ મેચને જીતાડી હતી. એટલા માટે હું અહીંયા આગળ રાજસ્થાન રોયલ્સને થોડું વધારે પ્રાધાન્ય આપું છું. Yes, they have got that. એ શરૂઆતના બે બેટર્સ નથી ચાલતા તો બોનસ છે, જે દાડે ચાલશે એ ખેલાડીઓ બોનસ છે, પણ બાકીના ખેલાડીઓ સારું રમે છે.
હમ
એ એક બહુ સારા સારી રાજસ્થાનની વાત કહી શકાય.
ચલો, એક વાત તો આપણે રાજસ્થાનની કહી કે બેટિંગ લાઇનઅપ બહુ જ સારી છે અને જો બેટર્સ ફોર્મમાં આવે તો એક સારો સ્કોર કરી શકે છે. પરંતુ અશોકજી, બેટિંગ લાઇનઅપની વાત કરીએ તો રાજસ્થાન થોડું આગળ એમાં પણ કહી શકાય, કારણ કે જે પ્રમાણે ટ્રેન્ટ બોલ્ટ છે, આવેશ ખાન છે, બર્ગર છે, ચહલ છે, અશ્વિન છે, આ ખેલાડીઓની જોરદાર છે. એટલે એમ કહી શકાય કે બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ રાજસ્થાનનું એટલું મજબૂત છે.
તમે બહુ જ સારામાં સારી વાત કરી. મોટા ભાગની ટીમોમાં એક ટીમનું બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું હોય, એક ટીમનું બેટિંગ ડિપાર્ટમેન્ટ સારું હોય.
હમ
બેટિંગ ડિપાર્ટમેન્ટ વાળી ટીમ સ્કોર મોટો મોટો બનાવે અને જીતે મેચ, જ્યારે આ બોલિંગ વાળી ટીમ છે એ બોલિંગ નાખીને સામેની ટીમને ઓછામાં આઉટ કરીને બેટ્સમેનને ઓછું ટાર્ગેટ અપાવે. અહીં આગળ જે રીતે મુંબઈ ઇન્ડિયન્સની રેવડી દાણા દાણ કરી હતી આ ખેલાડીઓએ, આ બોલરોએ, ખાસ કરીને ટ્રેન્ટ બોલ્ટે, એ આપણને બધાને ખબર છે. ટ્રેન્ટ બોલ્ટ અને બર્ગર આ બે જણાએ ટોપ લેવલના બેટર્સને પેવેલિયનમાં મોકલી દીધા હતા. અને ટ્રેન્ટ બોલ્ટ મુંબઈનો જ ખેલાડી છે આમ તો, અને મુંબઈ સામે જ એમને ભારે પડ્યો હતો. વર્લ્ડનો બેસ્ટ લેફ્ટ આર્મ બોલર, આની સાથે બર્ગર છે, એની સ્પીડ તમે જુઓ સાહેબ, આશ્ચર્યચકિત થઈ જાઓ, એટલી જબરજસ્ત એની સ્પીડ છે. અને એની સાથે સાથે તમારી પાસે અશ્વિન છે કે જે વર્લ્ડ બેસ્ટ સ્પિનર છે, તમારી પાસે ચહલ છે કે જે આઈપીએલમાં સૌથી વધારે વિકેટો લેવા, સ્પિન બોલર વિકેટો લેવાનો વિક્રમ એના નામે છે. તમારી પાસે અવેશ ખાન છે. અને સૌથી મહત્વની વાત કે તમારી પાસે અવેશ ખાન, ટ્રેન્ટ બોલ્ટ અને બર્ગર, આ ત્રણ ખેલાડીઓ પાસે સારી સ્પીડ છે. ગઈ મેચની અંદર એમણે શોર્ટ પીચ ડિલિવરીઝ નાખીને બહુ જ મહત્વની વિકેટો મુંબઈની લીધી હતી અને ટીમને હરાવી હતી. એટલે અહીંયા આગળ કેટલા ઇફેક્ટિવ બોલર્સ છે. Trent Boult world class bowler, કોઈ સવાલ જ નથી. બર્ગર સ્પીડ વાળો બોલર, એકસો પચાસ રમતા રમતા નાખે છે એમ કહે તો ચાલે. એ સ્પીડ ઉપર જયારે બાઉન્સર આવે અને એ બાઉન્સર તમારે રમવાનો આવે, it's very difficult. અને એક ઓવરમાં બે બાઉન્સર તમારે નાખવાનો હોય, તમારી પાસે સારામાં સારા ફાસ્ટ બોલર છે, તમે બબે બાઉન્સર એક ઓવરમાં નાખો તો સામેના ખેલાડીને તમે રમવા ના દો. તો એ જે પર્ટિક્યુલર ત્રિપુટી છે એ ખતરનાક છે. અને એટલા માટે રાજસ્થાનના અશ્વિન ચહલ તો છે જ, એ તો બે જોરદાર ખેલાડીઓ છે જ. પણ તમે આ ત્રણની વાત કરો, ફાસ્ટ બોલર અવેશ ખાન લઈ લો તમે, ટ્રેન્ટ બોલ્ટ લઈ લો, બર્ગર લઈ લો, તો એ કોઈ પણ બેટ્સમેનને ભારે પડે.
હમ
તો અહીંયા આગળ બોલિંગ લાઇનઅપની ઇવન તમે બેને કમ્પેર કરો તો I will give full marks to Rajasthan bowling.
ચલો, બેંગ્લોરની પણ વાત કરીએ. બેંગ્લોરની બોલિંગની વાત કરીએ તો આમ તો તેની જે ટીમમાં સિરાજ છે ફોર્મમાં નથી, પણ આ સાથે યશ છે, દયાલ છે, ટોપલે છે, ડગર છે, આવા જે બોલર્સ છે એ પણ થોડા નબળા પડે છે અને મે બી કે આ પણ બેંગ્લોરની ટીમની હારનું પાછળનું એક કારણ કહેવાય અથવા આજના જે મુકાબલામાં છે માઇનસ પોઈન્ટ કહી શકાય.
સી, બહુ તમે સાચી વાત કરી. એમાં એવું છે કે ભાઈ, તમારી પાસે મોહમ્મદ સિરાજ નામનો એક ફાસ્ટ બોલર છે, બરાબર? બહુ સરસ બોલિંગ છે, is not in form.
હમ
તમને વિકેટ નથી અપાવતો, તમને વ્હાઇટ બોલ નાખે છે, તમને એને ચોગ્ગા છગ્ગા પડે છે. તો તમારો પ્રીમિયમ બોલર, તમારો મુખ્ય બોલર, તમારો સૌથી સ્પીડસ્ટર બોલર, સૌથી એક્યુરેટ બોલર, ભારતનો બોલર એ એટલો ફોર્મમાં નથી, એટલે પહેલો ફટકો ત્યાં પડે છે. ત્યાર પછીના જે તમે વાત કરી યશ દયાલ, એને અહીંયા આગળ કેટલી ખરાબ રીતે એની બોલિંગ ધોવાઈ તે આપણે જાણીએ છીએ, લેફ્ટ આર્મ બોલર છે. તો એક એ વસ્તુ. પછી તમે ટોપલે જે ગયા વખતે સારું રમ્યા, he is one of the bowler કે જે તમને તમારી પાસે થોડુંક એ કરી શકે. અને તમારી પાસે સૌથી ઇમ્પ્રેસિવ જો આ વખતે કોઈ ખેલાડી હોય તો that is Mayank Dagar. આ સ્પિનર છે પણ he is doing a very good job. એટલે એક મયંક ડગર અને સૌથી મહત્વનો તમારો મેક્સવેલ, કે મેક્સવેલ ઓફ સ્પિન બોલિંગ સારી કરે. તો અહીંયા આગળ કોઈ મોટા નામી ખેલાડીઓ બેંગ્લોર પાસે નથી, સિરાજને બાદ કરીએ તો.
બિલકુલ.
જો જ્યારે તમે સિરાજને બાદ કરતા બાકી ખેલાડીઓ ના હોય તે વખતે હા, ક્યારેક વિકેટ મળી જાય, એવું નથી કે they are not bowlers.
હમ
એ આઈપીએલમાં આટલા ઊંચા પૈસાથી ખરીદેલા બોલર્સ જ છે. કમ્પેરિંગ જયારે કરો ત્યારે તમને એમ લાગે કે હા યાર, આના કરતા આ બોલર જરાક વધારે સારો. એનો એ અર્થ એ નથી કે વિકેટ ના લે. ડગર એટલો સરસ બોલર છે કે ડગર પહેલી મેચમાં એટલું ઇમ્પ્રેસિવ બોલિંગ કરી, વિકેટ લે. હવે થાય શું દિલીપભાઈ કે તમે એક સારી ટીમના બે બેટ્સમેનોને આઉટ કરી દો, your work is done.
બરાબર છે.
તમે મિડલ ઓર્ડરમાં બે વિકેટ લઈ લીધી તો તમે પતી ગયું, સામેની ટીમ અડધી થઈ જવાની.
હમ
તો આ એક વસ્તુ અગત્યની છે. એમાં ક્યાંક આપણે પેલું તો ગણીને ચાલે કે ભાઈ ટ્રેન્ટ બોલ્ટ ખતરનાક છે અને સાચવીને રમવાનો છે. પેલો તો ખતરનાક નથી ભાઈ, ડગરનામાં તો ચોગ્ગા છગ્ગા મારવાના છે, નહીં વાગે, કારણ કે એ એની પીચ તરત ચેન્જ કરે છે, એ થોડાક એના વેરિએશન્સ લાવે છે, તમારી વિકેટ લઈ જાય. તો અહીંયા આગળ ભલે ઓબ્વિયસલી રાજસ્થાન રોયલ્સ સ્ટ્રોંગ છે બોલિંગમાં, બટ the new bowler, ખાસ કરીને ડગરની વાત કરું અથવા તો ટોપલેની વાત કરું, તો I think એમની પાસે પણ એક ક્ષમતા તો ચોક્કસ છે કે વિકેટ લઈ શકે. હવે કયા સમયે વિકેટ અને કોની વિકેટ લે છે એનો આધાર એ સમગ્ર ટીમના પરફોર્મન્સ ઉપર આવી જાય.
અશોકજી, એક તો ખાસ સાયકોલોજીકલ ઇફેક્ટની વાત કરીએ, કારણ કે પોઈન્ટ ટેબલ છે ને બહુ જ અગત્યનું છે ને એ જોતા આપણા જો કદાચ પેલા કહેવાય ને કે હાજા ગગડી જતા હોય અથવા આપણને જો ઇન્ટરેસ્ટ એટલો બધો હોય તો આ ટીમોને તો હોય જ. હવે પોઈન્ટ ટેબલ પર જોઈએ, રાજસ્થાન રોયલ્સની ટીમ ત્રણ મેચ જીતી છે, બીજા ક્રમે છે આરસીબી ચારમાંથી ત્રણ જીતી છે, નીચે છે. આની કોઈ ઇફેક્ટ આજના મુકાબલામાં જોવા મળે, સાયકોલોજીકલ ઇફેક્ટ કોઈ?
દિલીપભાઈ, બિલકુલ સાચી વાત છે, પણ કેટલી મેચોની આ ટુર્નામેન્ટ છે?
હા,
ચૌદ મેચોની ટુર્નામેન્ટ છે સાહેબ, અને ત્રણ જ મેચ રમાઈ છે.
બિલકુલ બિલકુલ.
રાજસ્થાન રોયલ્સ ત્રણ જ મેચ હજુ સુધી રમ્યું છે કે બેંગ્લોર ચાર મેચ રમ્યું છે. હા, એ ચોક્કસપણે, કારણ કે રોયલ ચેલેન્જર બેંગ્લોરને ક્યારે આપણે ટાઇટલ રેસમાં બહુ ઓછી જોઈ છે.
હમ
Let us be very frank, કારણ કે એ લોકો રોયલ ક્રિકેટ રમે છે, એ કોઈ દિવસ કપ જીતવા માટે કે આઈપીએલ જીતવા માટે રમતા હોય એવું ક્યારે લાગ્યું નથી.
બરાબર.
તમે નહીં માનો, વિરાટ કોહલીના અંડરમાં જયારે ટીમ હતી ત્યારે વિશ્વના બેસ્ટ બોલર્સ અને બેસ્ટ બેટર્સ આ ટીમમાં હતા, છતાંય they were not able to win. તો એટલે એ વસ્તુને આપણે બાજુમાં મૂકીએ તો અહીંયા આગળ ફાઇટ બેક કરવાની વાત હોય તો આ ટીમો કરી શકે છે, કમબેક કરી શકે છે. એક જ ટીમ એક મેચ હારે અને બીજી મેચ જીતે એટલે સીધું અહીંયા આગળ ઉપર નીચે થઈ જાય છે. હા, તમારો જે સૌથી મોટું નુકસાન જે રોયલ ચેલેન્જર બેંગ્લોરને છે એ છે કે એની પાસે નેગેટિવ રન રેટ છે. અત્યારે પોઝિટિવ રન રેટ વાળી ચાર પોઈન્ટ વાળી ચાર ટીમો છે. પહેલી ત્રણ ટીમો છે અલગ, બાકીની જે ચોથી એક ટીમ છે એના માટે ચાર ટીમો ચાર પોઈન્ટ સાથે નેટ રન રેટ પોઝિટિવ હોય એવી છે. વિચાર કરો તો હવે કેવી કોમ્પિટિશન છે.
હમ
એટલે અહીંયા આગળ હજુ શરૂઆત તો છે, પણ હવે એ જ ગુજરાત ટાઇટન્સની ટીમ આટલી સારી હતી સાહેબ, અત્યારે સાતમા ક્રમે જતી રહી, કારણ કે જે નેટ રન રેટ જાળવી ના શકે, નેગેટિવમાં છે.
બિલકુલ.
અત્યારે એને ઉપર આવવું હશે તો બહુ મથામણ કરવી પડશે, બહુ ફાસ્ટ રમવું પડશે. એ તકલીફ બધી ટીમોને પડવાની. એટલે અહીંયા આગળ જીતવું અગત્યનું નથી, તમે નેટ રન રેટ સારો કરીને જીતો એ અગત્યનું, કારણ કે તમારા જેટલા ચાર પોઈન્ટ ચાર મેચના આઠ પોઈન્ટ લેનારી ટીમો તો બધી બહુ આવશે, પણ જ્યારે તમારે ઓવરઓલ જોશો તો તમને ખબર પડે કે યાર તમારું તો નેટ રન રેટ તો માઇનસમાં.
હમ
ગયા વખતે જોયું હતું આપણે તો ચોથા ચોથા સ્થાન માટે ત્રણ ટીમો હતી અને ત્રણે ત્રણ ટીમોનો એક એક પોઈન્ટ બબે પોઈન્ટનો ફેર હતો.
પણ અશોકજી, આ બધા જ પરિબળો વચ્ચે ક્યાંક ટોસ મહત્વનો ભાગ ભજવતું હોય છે, ક્યાંક પીચ મહત્વનો ભાગ ભજવતું હોય છે. પીચનું તો જે પ્રમાણે રિપોર્ટ છે કે બાઉન્ડ્રી ખૂબ લાંબી છે, બેટ્સમેનોને મદદ કરશે, ક્યાંક શરૂઆતી ઉછાળ થશે અને સ્પિનર્સને યારી આપશે. આ બધાની વચ્ચે એક વાત એ પણ આવે છે કે ચેસ કરનાર ટીમ વધારે સફળ થઈ છે. તો શું લાગે છે કે પીચનું મહત્વ અને ટોસ ઉછળે ને જો કોઈ ટીમ જીતે છે તો મે બી કે પહેલું ફિલ્ડિંગ પસંદ કરશે?
ચેસ, હા, ચેસ કરવાનું એટલા માટે પસંદ કરે, that is the very nominal thing happening. બીજું, તમે અત્યારે જ બધાને ચોંકાઈ દીધા, એટલે મીન્સ કે સાચવત સાવચેત કરી લીધા કે ભાઈ બાઉન્ડ્રી લાંબી છે, તો હવે શરૂઆતમાં તમે જો વિકેટો પડી જાય, બાઉન્ડ્રી લાંબી છે, પાછળના ખેલાડીઓ એટલું સારું રમી ના શકે, એના કરતા ચેસ કરવાનું is the best, કે ઉપરથી તમે રણનીતિ બનાવી શકો કે ભાઈ સામેની ટીમે એકસો એસી કર્યા છે, મારે એકસો એક્યાસી કરવાના છે, તો તમારા બેટ્સમેન ઉપર નીચે કરી શકો, કેટલા રનની જરૂર છે એ તમે માપ રાખી શકો.
અચ્છા. હમ બરાબર. હમ બરાબર બરાબર.
તો બધા એડવાન્ટેજ ત્યાં આગળ જોવા મળે છે. સ્લો બોલર્સને વિકેટો મળે એ બધું બરાબર છે, પણ એટ the same time તમે at the end of the day બે પોઈન્ટ્સ મેળવવા માટે રમી રહ્યા છો એ ભૂલવું ના જોઈએ.
બિલકુલ, એટલે ચેઝ કરવાનું વધારે પસંદ કરશે જે કોઈ ટીમ ટોસ જીતશે. આપના કહેવાથી અશોકજીએ જે પ્રમાણે કહ્યું કે ત્રણમાંથી ત્રણ મેચ રાજસ્થાન રોયલ્સની ટીમ જીતી છે, બીજા ક્રમે છે આરસીબી નું, એમણે કહ્યું ચારમાંથી ત્રણ મેચ જીત્યું છે, પણ પરિસ્થિતિ રાજસ્થાનની ફેવરમાં ચોક્કસ છે. એનો મતલબ અશોકજીનું કેવું છે કે જરૂરી નથી કે બેંગ્લોરની ટીમ નબળી છે એવું કેવું, કારણ કે બેંગ્લોરની ટીમમાં જે પ્રમાણે કહ્યું કે વર્લ્ડ ટોપ, વર્લ્ડ ક્લાસના ટોપ બેટ્સમેન છે. કોહલીની વાત કરી એમણે, ફાફની વાત કરી, મેક્સવેલની, ગ્રીન, પાટીદાર, મજબૂત ટીમ છે. રાજસ્થાનની પણ એમણે વાત કરી કે ઓપનર સારું ઓપનિંગ કરી શકતા નથી, નો ડાઉટ ફોર્મમાં નથી, છતાં ત્રણ મેચો જીતીને આ ટીમ ફોર્મમાં છે અને એનું કારણ છે કે બેટિંગ લાઇનઅપ પણ સારી છે, મિડલ ઓર્ડર, લોઅર જે મિડલ ઓર્ડર છે એ મજબૂત છે. એટલે અશોકજી એક વાત ચોક્કસ કહી કે જો ઓપનિંગ કદાચ ફોર્મમાં આવ્યું તો પછી રાજસ્થાનની ટીમ બહુ જ મજબૂત કહી શકાય. અને બેટિંગ લાઇનઅપની પણ વાત કરી કે બેટિંગ એટેક ગુડ કહી શકાય, જે પ્રમાણે ટ્રેન્ટ બોલ્ટ, આવેશ ખાન, બર્ગર, ચહલ, અશ્વિન આ બેસ્ટ બોલર આ ટીમમાં છે. એટલે આજનો મુકાબલો આમ પોઈન્ટ ટેબલની રીતે એમણે કહ્યું કે બહુ એટલું બધું સાયકોલોજીકલ ઇફેક્ટ નથી કરતું, ઘણો બધા હજુ મુકાબલા બાકી છે, પણ ઇન્ટરેસ્ટિંગ રહેશે અને ચોક્કસ રસાકસીભર્યો મુકાબલો રહેશે. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, Playground the સ્પોર્ટ્સનો ખાસ કાર્યક્રમ U I P L two thousand twenty four, આ બંને જે ટીમો હતી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, રાજસ્થાન રોયલ્સ, એનો જે મુકાબલો થવાનો છે, આ હતી એની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.